જય Shri Swaminarayan. Lesson number one ninety seven, Nyalkaran H S Dave ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સ્વામિનારાયણ ભગવાનના સંત શ્રી મંજુકેશાનંદ સ્વામી દ્વારા તૈયાર કરેલ એક કીર્તન આપણે આજે શીખવાના છીએ. પેરી નેપુર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ, જેનો સ્કેલ આપણે પેલી કાળી સી શાર્પ રાખ્યો છે, જેના સ્વરો છે મંદ્ર સપ્તકનો કોમળની, મધ્ય સપ્તકનો સા રે, કોમળ ગ મ પ ધ, ની સા રે ગ મ પ ધ ધ પ મ ગ રે સા ને. આટલા સ્વરમાં આ કીર્તન આવી જશે. તો પહેલા એક લાઈન હું ગાઉં છું. પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ, કેડે કંદોરો ઘૂઘરી ગમકે રે શોભે શ્રી ઘનશ્યામ. પેરીને પૂર ઓ પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ. તો સ્થાયી પાઠ જોઈએ. પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ, પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ, કેડે કંદોરો ઘૂઘરી ગમકે રે શોભે શ્રી ઘનશ્યામ, કેડે કંદોરો ઘૂઘરી ગમકે રે શોભે શ્રી ઘનશ્યામ. પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ. એક આંગળી ધીમે ધીમે બતાવું છું. સા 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 રે રે ગ ગ રે ગ રે સા સા રે રે સા ની ની સા રે મ ગ રે સા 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 રે રે ગ ગ રે ગ રે સા સા રે રે સા ની ની સા રે મ ગ રે સા સા પ પ પ ધ પ મ ગ ગ રે સા સા રે રે સા ની ની સા રે મ ગ રે સા સા. પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ. કેડે કંદોળ ગોગરી ગમકે રે શોભે શ્રી ઘનશ્યામ. ને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ. પછી અંતરા એક, સ્ટાન્ઝા નંબર વન. વેઢ વીટી છે રત્ન જડાવ રે શોભે શ્રી ઘનશ્યામ. એ જ રીતે વગાડવાનું છે. વેઢ વીટી છે રત્ન જડાવ રે શોભે શ્રી ઘનશ્યામ. વેઢ વીટી છે રત્ન જડાવ રે શોભે શ્રી ઘનશ્યામ. એમ બાજુ છે ખૂબ બનાવ રે શોભે શ્રી ઘનશ્યામ. પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ. પેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ. કેડે કંદોળ ગોગરી ગમકે રે શોભે શ્રી ઘનશ્યામ. વેઢ વીટી છે રત્ન જડાવ રે શોભે શ્રી ઘનશ્યામ. અંતરા એક. વેઢ વીટી છે રત્ન જડાવ રે શોભે શ્રી ઘનશ્યામ. એમ બાજુ છે ખૂબ બનાવ રે શોભે શ્રી ઘનશ્યામ. એમ બાજુ છે ખૂબ બનાવ રે શોભે શ્રી ઘનશ્યામ. પેરીને પૂર ઓ શોભે શ્રી ઘનશ્યામ, શોભે શ્રી ઘનશ્યામ. આવી જ રીતે બધા અંતરા વગાડવાના. Manjukeshanand સ્વામીનું કીર્તન છે. આપણે એના નોટેશન તમે તમારી નોટમાં લખી લેજો. Page number one, page number two. ભગવાનની મૂર્તિને સંભાળીને કીર્તન ગાઈએ, વગાડીએ અને શ્રીજીનો રાજીપો મેળવીએ. નવા વિડીયોમાં ફરીથી મળશું. જય શ્રી સ્વામિનારાયણ.